હૈદરાબાદનો એક 25 વર્ષીય વિદ્યાર્થી અમેરિકામાં ગુમ છે. ભારતમાં વસતા પરિવારનું કહેવું છે કે તેમની પાસે ખંડણી માંગવામાં આવી છે. લોકસભા ચૂંટણીના માહોલમાં મોરબીમાં મોડી રાત્રે ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને ફ્રૂટ્સ અને મીઠાના બોક્સમાંથી દારૂની 3210 પેટી જપ્ત કરી છે. તેલંગાણાના ગવર્નર અને પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નરના પદ પરથી રાજીનામું આપ્યાના 2 દિવસ બાદ તમિલિસાઈ સૌંદરરાજન ફરીથી ભાજપમાં જોડાયા છે. બિહારના એક વગદાર નેતા અને જન અધિકાર પાર્ટીના વડા પપ્પુ યાદવ છેવટે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. ભારત મંડપમ ખાતે મહાકુંભનું ઉદ્ઘાટન કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારતમાં આજે 1.25 લાખ નોંધાયેલા સ્ટાર્ટઅપ્સ છે. એલ્વિશ યાદવ સાથે સંબંધિત સાપ અને તેના ઝેરની તસ્કરીના મામલામાં નોઈડા પોલીસે ઈશ્વર અને વિનય નામના વધુ બે આરોપીઓની ધરપકડ કરી છે. છત્તીસગઢના રાયપુરના સિટી સેન્ટર મોલમાં એસ્કેલેટર પર ચડતી વખતે 1 વર્ષનો બાળક તેના પિતાના હાથમાંથી સરકીને 40 ફૂટ નીચે પછડાતા બાળકનું મૃત્યુ નીપજ્યું હતું. રાજસ્થાનના ચિત્તોડગઢમાં ભગવાન ચારભુજાનાથની શોભાયાત્રા પર પથ્થરમારો થયો હતો. આ ઘટના બાદ વાતાવરણ તંગ બન્યું. અભિનેત્રી પ્રિયંકા ચોપરા હાલ ભારત આવી છે ત્યારે તેના પતિ નિક જોનાસ અને દીકરી તથા માતા મધુ ચોપરા સાથે અયોધ્યા રામલલ્લાના દર્શનાર્થે પહોંચી હતી. બીજેપી નેતા અને કેન્દ્રીય મંત્રીએ નિવેદન કર્યું હતું કે તમિલનાડુના લોકો કર્ણાટક આવે છે અને બોમ્બ પ્લાન્ટ કરે છે. આ નિવેદન બદલ તેમણે માફી માંગવી પડી હતી.